છોટાઉદેપુરના નસવાડીમાં પાંચ ઇંચ વરસાદ પડતા કુકાવટી રોડ ઉપર દુકાનો અને ઘરોમાં વરસાદી પાણી ભરાયા હતા. છોટાઉદેપુર જિલ્લામાં નસવાડીમાં વરસાદ પડતા કુકાવટી રોડ ઉપર દુકાનો અને ઘરોમાં પાણી ભરાયા હતા. નસવાડી ગ્રામ પંચાયતની ગટરોમાંથી પાણીનો નિકાલ ન થતાં સમસ્યા સર્જાઈ હતી. દસ દુકાનો, પાંચ ઘરોમાં પાણી ભરાયું હતું. હજુ વરસાદ ધોધમાર પડી રહ્યો હોય તેવા વિસ્તારમાં લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
નસવાડીમાં સવારથી લઈને પાણી ચાલુ છે, વરસાદ બી ચાલુ છે. અત્યારે આ તમે જોઈ શકો છો, દુકાનમાં અને સામેવાળા સામે કોમ્પ્લેક્સમાં
પાણી ભરાઈ ગયું.
પાણી ભરાઈ ગયું છે અને દર વર્ષે તમારે આ જ પરિસ્થિતિ હોય છે. તંત્ર કોઈ નિકાલ કરતું નથી. દર વખતે પાણી ભરાઈ જાય છે, મુશ્કેલીમાં મુકાઈ જઈએ છીએ અમે. કલાક વરસાદ પાણી પડે છે ને દુકાનોમાં પાણી ભરાઈ જાય છે.